નમસ્કાર મિત્રો જય માતાજી જય શ્રીરામ જય સોનભાઈ હું શું ખવડ અને મારે વાત કરવી છે આ તકે આજ કઈક વિડીયો જે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે જે ચારણ સમાજ વિશે જેમ ફાર મેલફન બોલે છે રવિવાત ભગવતી જગતંબા સોનભાઈ માં વિશે પણ જે ન બોલવાનું બોલે છે ત્યારે ખૂબ હૃદયની લાગણીઓ દુગાણી છે ખૂબ અંદરથી રોષ છે આ વાત હું વ્યક્તિગત કરું છું કોઈ સમાજની નહીં ચારણ સમાજ અને આયર સમાજને આપ પણ જાણો છો મામા ભાણેજના સંબંધ છે કાઠી સમાજ અને ચારણ સમાજને મામા ભણેજના સંબંધ છે આપ પણ જાણો છો આ વાત સમાજની વ્યક્તિગત વાત છે ત્યારે ખૂબ જે સોનભાઈ ભગવતી પર ભરોસો રાખ્યો છે એ લાગણી છે અને કોઈ પણ પરંપરામાં કોઈ કુળમાં પૂછો તો ચારણ જગદંબા કુળદેવી થઈને આજે બેઠી છે હજી પણ એના પરમાણ છે હળહહળ કળયુગમાં તો આ વાતનું અમને ખૂબ દુઃખ છે વ્યક્તિગત જે ન બોલવાના શબ્દો બોલ્યા છે એના ઉપર કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ એના ઉપર જે પણ ચારણ સમાજ નિર્ણય લે એની સાથે અમે હૃદયથી એની સાથે છીએ બસ ભગવતીને પ્રાર્થના કરીએ અને વહેલી તકે આનો કોઈ પણ નિર્ણય આવે અને ન બોલવાના શબ્દો જે બોલ્યા છે એને પાછા ખેંચવા પડે એના માટે શરણાગતિ સ્વીકારવી પડે એની ભૂલ એક્સઅપ કરવી પડે એ માટે અમે ચારણ સમાજની સાથે તત્પર છીએ જય માતાજી જય સોનભાઈ